માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે અને લોકો ખૂબ વિડીયો જુએ છે. એનાથી જ આજે બોરસદ તાલુકાનું દેદરડા ગામ છે, ત્યાં આજે ખોડિયાર જયંતિ હતી અને જમવાનું વધ્યું હતું, તો ચારેય મિત્ર છે, આપણા સપોર્ટર છે, વિડીયો આપણા જુએ છે અને આપણને ફોલો લાઇક કરે છે. આપ સૌ પણ કરતા હશો. તેવી રીતના જ આ ચાર મિત્ર છે, બોરસદ તાલુકાના દેદરડા ગામની અંદર એને ખોડિયાર જયંતિ હતી, તેમાં જમવાનું બચ્યું, તો આજે ચારેય જણા પોતાના વાહન ટુ વ્હીલર એક્ટિવા અને બાઇક ઉપર 50થી 60 માણસનું જમવાનું લઈને આવ્યા છે. મને કે શકીલભાઈ, તમે જમાડી દેજો. તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે 50-60 માણસનું દેદરડા ગામથી બાઇક ઉપર લઈને આવું ખરેખરમાં બહુ અઘરું કામ છે. આજે લઈને આવ્યા છે, હું એમનું અભિનંદન પાઠવું છું. શું નામ છે આપનું?
ભાવેશ.
ભાવેશભાઈ. તમારું?
જીતેન્દ્ર.
જીતેન્દ્ર. તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ.
જીતેન્દ્ર.
જીતેન્દ્ર. તો ચારેય મિત્ર જે છે ને ખરેખરમાં એમને બહુ થોડી તકલીફ બી પડી હશે થોડીક, કેમ કે ટુ વ્હીલર પર લઈને આવવાનું ખાવાનું, એટલે આપણે એમનું અભિનંદન પાઠવીએ છીએ અને એટલે વિડીયો બનાવ્યો છે. ખૂબ શેર કરજો અને તમારા ત્યાં પણ જમવાનું વધે તો અમને આલવાનું ભૂલતા નહીં.